અરે હું રે લાખનો, મારો માણા હવા લાખનો. મારો માણા જ્યો છે ભાજી લેવા. આજ તો મેં કીધું પાલકની ભાજી ને ચણાની દાળ ખાવાની રીત છે, પણ મારો માણા હબ આવે તો સારું. એ જ્યો હે ઈ ન્યા ન્યા રહેશે. હવે જ્યારે આવે ત્યારે થાય.
એ દાદા.
હા.
હા, આયો.
શું?
આયો આયો.
આયો આયો? શું તું લઈને આવ્યો?
તમે મંગાતી લાયો.
અલા, આ મેં ચા મંગાવ્યું તું?
તો શું મંગાયું તું?
મેથી મેથી.
અરે મારે ભલે, મને તો એમ કે તમે આ મંગાયું હે.
હવે સાલ છે આ, હવે પાલક લાવ્યો તો મને એમ કે પાલક ને ચણાની દાળ બનાવી દેશે.
હવે પાદરો હું અહીંયા અત્યારે તો તમે ગાયન બેઠા ગયા, હું લાખનો માણસ 1.25 લાખનો પાલક નું તો ગાતા હતા, મને એમ કે પાલક મંગાવી છે.
તો એટલે પાલક નું પણ તું મને પૂછીને તો જા, ઊંધું ને ઊંધું જ કામ કરે જ્યારે જુઓ તારે.
તે પણ એમાં પૂછવાનું હું તમારે કેવું પડે મને મોરથી.
હવે તું કામ કર, તું રોટલી બનાવી દે
હા, અને હું ખાઉં
અને હું ઓલાને ફોન કરું ભમલાને.
કને ઈ ના આવે ના.
ભમલાને અલા ઈ આવે તો ગામમાંથી લેતો આવે ને.
શું શું લે શું પાવ એ કેવું આવે?
પાવ પાવ એ પાવ ભાજી બનાવી દિયા, ચણાની દાળ ને રેવા દિયા આજ.
અરે ઈ ના આવે ગામમાં તમારા બંધ ડેરું આ આવું ખાવા ના આવે, કેમ સમજતો નહીં દાદા તું?
અલા પણ હું એને ફોન તો કરું, ફોન કરું પછી ખબર પડે ને.
હા તે કર ફોન કર કર, તને વિશ્વાસ આવે ને.
તું જા રોટલી બનાવી દે જા.
નહીં મેલે ચેડ.
ભમલો અમા ક્યાં હતો?
હો. ગામમાં હો.
અલા આય આવજી ને મારી વાડીએ.
વાડીએ વારી શું હે?
અલા આજ તો પાવ ભાજી ખાવાનો વિચાર છે, પાવ લેતો આવજી.
અલા ગામમાં આવો, ગામમાં જમણવાર હે અત્યારે તો શું?
પણ અલા મારે ઘોડો આય છે નહીં, ઘોડો આજ ઘરે લઈ ગયા હે.
એવું છે એમ?
હુએ નવરાબો હતી
હા, હાલ આવું.
તો લેતો આવીને હટ હબ આવી જા. અલા ચાય ગયો આરોય?
એ આયો.
એ આમાય આમાય તું હવે તું કામ કર. આમાય આમાય તો તને મેં શું કીધું? તું કામ કરતો નથી.
શું કીધું?
પેલો તું મારું વાભર. હવે ગામમાં તું જા, આમ તો કેરો જમણવાર.
હા તારું વાપરું, ગામમાંનું વાપરું, વાપરું તનું.
પણ મારું પેલી વાત તો સાંભળ તું.
હા.
તું ગામમાં જા, તું ખાતો હોય અને મારું ટિફિન લેતો હોય.
હા. હા. એમ ટિફિન તો લીધું
હા, વાટકો લઈને.
તો વાત કોઈ જ ને તો કઈ નહીં ઉપડા લઈને જવાનું હોય.
અલા વાટકામાં લઈને આ એમ શરમ એક તને બધા હા હશે હા હશે.
ખબર આ ગામમાં જાય, ગામમાં પબ્લિક વધારે છે, ડ્રેસ બદલે ડ્રેસ બેસી જવાનું.
શું હા હા હંતાડીને
અલ સમજી ગયો?
એ વાટકામાં નથી લેવું, મને ખબર હે કે છે કે આ ભિખારીને પેલું આલો. એ હું 500 વીઘાનો માલિક ને ભોંડા એમ વાટકામાં ટિફિન ખાઉં. તું જા જા, તું ઊભો થા.
તને તો હું ભિખારીની વાત ખબર આવીશ.
લાય લાય હવે હીરો ટિફિન લેવા ગામમાં ગયો હે. ગામમાં હીરો હબ આવે ત્યાં સુધી લાય છેતરે આંટો તો મારી આવું. એ ભગવાન, ઓહો હો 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 હો, આકડી ગયા આકડી. આ છોકરે ઘઉં બહુ પાયા કે નહીં, આંટો મારતો આવું હું. ઘઉં તો બધા હારા પઈ નાખ્યા હે, પણ અલા તુંય બટી આય હોર રાખી રાખીને ખાધું કે નહીં? તું આય ખાઈ લે હવે. ઢૂલે ઓલો ટિફિન લેવા ગયો, હેડ આપણે બે ખાઈ લઈશું. તો આય નાય ઊભું હે, હજી તો વાટ જોઈને હેડ ઢૂલે સાયે. આ મારા માણસને મેં કીધું તો હું ગવામાં આંટો મારીને ઘઉં તો પઈ લાશ્યા હે, પણ લાય હવે આ જવું અહીંયા કને એને. તમે જુઓ તો ખરી, આ મારો માણસ મારો અલા ચાય ગયો તો આ વાસેંદા એમને એમ પડ્યા છે, બેહાના વાસેંદા નથી કર્યા. એ અહીંયા અહીંયા તું અહીંયા એક્સરસાઇઝ કરવાની છે.
લા વાહડો ભાગીશ તું.
એ તું આ અહીંયા, આ અહીંયા, તું આ અહીંયા.
એ હું હે મર્યો.
તું હું તને શું કહું છું, હું તને પગાર શેનો આલું છું?
હા, પણ મારો તો નહીં,
પણ ના ના, હું તને પગાર શેનો આલું? તો આ વાસેંદા આ એમને એમ પડ્યા છે.
પૈસાનો હાલો, પૈસાનો હાલો, પૈસા
પૈસાનો આલો તો પૈસા કઈ એમને એમ નથી આવતા.
તો ચમ આવે?
આ વાસેંદા બાસેંદા કરી નાખવા પડે ને તારે.
એ ઈ મારી જવાબદારી નથી, ઈ ઓલા ભમલાની હે.
તચેની જવાબદારી છે તે ભમલાને તાર કહેવાય નહીં.
ઈ તમારે કેવું પડે? હું ને ભમલો તો
લ્યો કહો, પૈસા હું આલું પગાર એને, તોય મારા બેટા આમ બોડી વધારવા એક્સરસાઇઝ કરે.
હવે તમે હાલો 5 રૂપિયા પગાર, આમાં કદીક જો પાસ થયું ને તો રૂપિયે રમું રૂપિયે.
અલા એક્સરસાઇઝ, અલા એમ રૂપિયા પડ્યા છે, એમ રૂપિયા પડ્યા છે.
તો આ તો કાંક તો કરવું ને, તમે દો નહીં.
હા એટલે કાંક ને હાવણો લઈને તે આમ વારી લાશ્યું હોત તો
કીધું તો ખરી, ભમલાની જવાબદારી છે, મારી નથી.
સારું. તો હવે તો ભમલાને કેજી તો વાસંદુ કરી નાખે.
ઈ હું નહીં જવાનો, એ તમારી જવાબદારી, તમારે જવાનું, હું નથી જવાનો.
હું જઉં તારે પણ કેવાય તો કરીને.
એ આવે રોજુ, એ આવે રોજુ, એ અહીંયા અહીંયા.
અલા શું તમે બખાડો જરા જુદા કરતા હોય હે?
એ આ જવાબદારી આપણે આપી.
અલા તમે બબે તું તમે આયકન રાખીને તમારે જેવું એક પાણી વાળતો એક તમે શું કરતો હોય?
મને તો ઓલી ચીકુડી વાળી વાળી ના હાલી.
પણ વાડી હાલ્યો તો આ વાસંદુ કરવા મારે વળી બીજો રાખવાનો.
એ મારે તો બોલી શું કરી, ચીકુમાં પોપટ ચીકુ ના ખાવા પડે આપણે વાળી.
હા હા,
કોઈ છોકરા ના ચોરી કરી એ ખટક રાખવાની મારી જવાબદારી.
અલા તું અહીંથી જાતો હોય અને માર્ગમાં જયડું પડ્યું હોય,
હા, પણ તમારે 500 વીઘા જમીન હતી હાટે શું બધું અમારે ભરવાનો?
અલા પણ
એમ નહીં, એમ નહીં, આ ચીકુડી વાળી આની, આ ખાડા વાળી વાળી મારી, તો આ કોની?
હા,
આ તો નથી મારા માફી નથી એના માફી, આ બધું તમારે કરવાનું.
હા હા, તમારે કરવાનું કા માણસ રાખો નવો,
અલા એ પણ હું 500 વીઘાનો માલિક, હવે હું આ વાસેદું કરું તો હારો લાગુ?
પણ બીજો માણસ રાખો. આટલું તો અમારે ના થાય.
હવે સાનો માનો અરે પકડ અને તું દાદા કર્યા વગર વાર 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 અહીંયા નહીં
હા, આવું એટલે
પણ
અહીંયા વાર.
હઈ હઈ.
તમે લોકો આ હવે મારે બબી નોકર મેં રાખ્યા બરાબર, તોય મારે વાસેદું કરવાનું
હા, ઈ મારે
અરે
તો તમે
કાંઈ નહીં જોવાનું. જો હું અહીંયા આવ્યો, હું કેતાની ચોરી થઈ જાય, ચીકુમાં પોપટ ખાઈ જાય તો જો હું
ના ના
અરે આભર અત્યારે હે ને નોકર ને ઈ માલિક થઈ જાય, માલિક રહી નોકર થઈ જાય, તો આપણે એમ જ કરવાનું હોય.
માલિક થઈ ગયા હે. હા,
કરો હા પગાર.
તો પછી.
મારા બેટા તમે જ કહો હવે મારે શું કરવું, આયાને રાખવા કે તગડી મેલવા? તમે જુઓ તો ખરી, બબી નોકરે હવે આ મારે વાસંદુ કરવાનું. આ મારા તમે જ કહો હવે આ મારે શું કરવાના? આ એને તગડી જ મેલાય ને. હું આ 500 વીઘાનો માલિક, કોક મને ભારી જાય કે વાસંદુ કરેલા તોય ના મેળાવે. અને મહેરબાની કરીને આવા કોઈ નોકર આરસુ હોય ને રાખતાય નહીં. હું તો કહું આયાને બેને હવે તગડી મેલવા મારે, નકે આ મને ભીખ ભેગા કરશે, ભિખારી કરી નાખશે, તરિયા જાટક કરશે. આ 500 વીઘા તો રહ્યો પણ ઠામકું ખાય એવું નહીં રાખે. બેન તગડી મેલવા હે હવે મારે. અને લાવો લો હવે હું ઘરે જઉં. હવે હું ઘરે આંટો મારી આવું. ઓહો હો હો, અલે લે આ ચાવી છોકરા કને હે, હવે મારે હેડીને જવાનું લખ્યું જ છે ને. લાવો લો તો હવે હરવે હરવે હું હેડ્યો જઉં. હું તડકાના આ તો છોકરા હેરાન કરી લેશો મારે બેટે મારે.